રાજકોટમાં ઠેર ઠેર હોલિકા દહનની ધામધૂમથી ઉજવણી. સમગ્ર દેશની સાથે સાથે રાજકોટમાં પણ પરંપરાગત રીતે હોળી પ્રગટાવવામાં આવી હતી. પરંપરાગત વર્તારા મુજબ આ વખતે પશ્ચિમનો પવન રહેતા હોળીની ઝાડ પૂર્વ દિશા તરફ જતા ભડલી વાક્ય મુજબ આ વર્ષે વરસાદ અને સમય બંને સારો રહેવાનો એવું જાણકારોનું કહેવું છે. રાજકોટના સમગ્ર વિસ્તારમાં ભારે ધામધૂમપૂર્વક અને શાંતિપૂર્ણ હોલિકા દહનની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. રાજકોટમાં ઠેર ઠેર હોલિકા દહનની ધામધૂમથી ઉજવણી. સમગ્ર દેશની સાથે સાથે રાજકોટમાં પણ પરંપરાગત રીતે હોળી પ્રગટાવવામાં આવી હતી. પરંપરાગત વર્તારા મુજબ આ વખતે પશ્ચિમનો પવન રહેતા હોળીની ઝાડ પૂર્વ દિશા તરફ જતા ભડલી વાક્ય મુજબ આ વર્ષે વરસાદ અને સમય બંને સારો રહેવાનો એવું જાણકારોનું કહેવું છે. રાજકોટના સમગ્ર વિસ્તારમાં ભારે ધામધૂમપૂર્વક અને શાંતિપૂર્ણ હોલિકા દહનની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મીત સેજપાલ.
આજે હોળીનો પર્વ છે, શું કહેશો?
હોળીના પર્વ ઉપર હું એ જ કહેવા માંગુ છું કે જેમ કે અત્યારે તમે જોવો છો કે આપણા જે યંગસ્ટર્સ છે એ હોલી એટલે ખાલી ધૂળેટીનો જ તહેવાર માને છે. એવું નથી. આપણે એક દિવસ અગાઉ જે આપણે હોલિકા દહન કરીએ છીએ એ આપણી જૂની સંસ્કૃતિ છે, એ ભૂલી જવાની નથી. એટલે અમે બધા જ બધા મિત્ર છીએ જે બધા જ, એ બધા ભેગા થઈ અને ઘણા વર્ષોથી આ બધો હોલીનો તહેવાર આપણે ઉજવીએ છીએ. જાતે જ છાણા લેવા જઈએ બધાય અને ગોઠવીએ આખી રાત અને બીજે દિવસે આપણે હોલિકા દહનનો આપણે આ પર્વ ઉજવીએ છીએ. એટલે હું એ જ કહેવા માગું છું કે યુથે આ બધું શીખવાનું છે, આ ભૂલી નથી જવાનું અને આ વર્ષો ને વર્ષો આપણે ચલાવી રાખીએ આપણે.